સુરતમાં આવેલી ફેમસ પતંગ માંજાની બજાર એટલે કે ડબગરવાડ. અહીંયા તમને કોઈ પણ જાતની પતંગો તેમજ ઓરિજિનલ માંજા હોલસેલ ભાવે મળી જશે, એટલે વિડીયો પૂરો જોજો. તો બધા મિત્રોને જય બાપા સીતારામ. મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા આજના એક નવા વ્લોગમાં. ને આજે મિત્રો અમે સુરતમાં એક એવી જગ્યાએ આવ્યા છે જ્યાં પતંગ, ફિરકી તમામ વસ્તુ મળે છે. એવી એક જગ્યા છે જેને ડબગરવડ કહેવાય છે, ડબગરવડ. જ્યાં આપણે પતંગને દોરા ને એ બધી વસ્તુ અત્યારે જોવાની છે. જો સારું લાગશે તો લઈ લેવું, પણ પહેલાં આપણે જોઈએ, અહીંની બહુ ફેમસ છે ડબગરવડ. તો તમે વ્લોગમાં બનેલા બનેલા રહેજો. જો અમે અત્યારે આ બધા આવ્યા છીએ ભાઈ, શૈલેષભાઈ ને નિલેશભાઈ ને.
અને ભાઈ આ બહુ વર્ષો જૂનું છે અહીંયા, પેઢીથી આયલું આવે ભાઈ. અહીંયા પતંગ અને ફિરકીઓનું બહુ જૂના અને જાણીતા ભાઈ, એટલે ડગરવડો પતંગ માટેનું બહુ ફેમસ છે ભાઈ.
ને હજી મિત્રો ઉત્તરાયણની તો બહુ ઝાઝી બધી વાર છે, તો અત્યારે ક્યાંય વારો નથી આવતો દુકાને, એટલી બધી પબ્લિક ભાઈ પતંગ ને ફિરકા ને એવી બધી વસ્તુ લેવા આવી છે. ખાસ કરીને તમને બધાને બતાવવા માટે લાવ્યા છે અહીંયા કેવા ફિરકા મળે, કેવા દોરા મળે છે, કેવી પતંગો મળે છે. આ શેરી છે ને ડબગરવડની,
એટલે હાલે બતાવો ડગરવડ.
આખી શેરી ભાઈ પતંગ ને ફિરકા નો ઓ હોય. જોઈ લે, ચાલુ થઈ ગયું ભાઈ દોરા ને પવરાવાનું. જોઈ લે, એ બધી દોરી કેવી કેવી દોરી છે, પતંગો ને દોરી ને ફિરકા ને જો પવરાવાના કામકાજ ચાલુ છે. હા, જો અમાર શૈલેષભાઈ જોવે છે અત્યારે.
પાંચસો ને દસ રૂપિયા એટલે છપ્પન.
નવસો પચાસ એમને એક છપ્પન. હાલો ભાઈ, આમાં ચેક કરવાનું છે, હમણાં જાય જોવા. ઓહો, જોજે આ બધી દોરી હે.
મને તો લ્યો વિડીયોમાં.
હા, બોલો બોલો, તમ તારે
બોલે રાખો ભાવ, બોલે રાખો ભાઈ.
બોલા રાખો ભાવ, બોલા રાખો દોરી, બોલા રાખો. કઈ જોવાનું છે તારે? હે, એક છપ્પન. આ બધા ભાવ તો ઉપર જ બધા લખ્યો છે.
ફિરકીઓ બતાવે આ બધી ભાઈ.
હા હા, અહીંયા જોવો ભાઈ ફિરકીનો ખજાનો હે એક. વાહ, ડગવડા વડા આ નીકળ્યા ફિરકા તો જોવો ભાઈ. ઓ હોય, જો આ બાજુ ભાઈ આ બધા ફિરકા જ છે. જો લોખંડના ને બધા, જો અહીંયા હજી ભરવાનું કામકાજ ચાલુ છે ફિરકાનું. જો મિત્રો અહીંયા પતંગો છે એ. વાહ ભાઈ વાહ,
નીકળી પતંગ અને દોરી છે ફિરકી ભાઈ.
બહુ પબ્લિક હો ભાઈ. હજી તો ઉત્તરાયણ નથી આવી ને ત્યાં એટલી પબ્લિક થઈ ગઈ. જો આખી શેરી છે ને હાલા. ઓ આ જો ફિરકાન દોરાન બહાર હોતન પાતા લાગે. એ
તેથી તને વિડીયો ઉતારવાનો મળે એટલું ટ્રાફિક.
ઓલામાં ને
ડગરવડની મોજ. હા હા સુરત.
આખું ડગરવાડ આમ જતો ખરે.
હા
હજી ઉત્તરાયણની વાર છે ત્યાં એટલી બધી પબ્લિક આવી ગઈ ભાઈ. જોઈ લો આ પતંગો હે આમાં જોવે તો.
આમ તો આ પતંગો લટકાઈ ગયું હો.
ઓ હે
ભાઈ ભાઈ સુરત હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
જોઈ લે અહીં પતંગો હે.
પેલા શું છે પંજાનો ને
અહીંયા જો ભાવ લખવામાં જરો. અહીંયા હાલવાની જગ્યા નથી એ. બહુ ટ્રાફિક છે હો ભાઈ આજે રવિવાર હતો. અહીંયા આ બધે જો
હજાર ની હજાર રૂપિયાની સો લડ્ડુ આવે અને પાંચસો ની પચાસ લડ્ડુ આવે. આ બધી
જોઈ લો ભાઈ આ પતંગ ને આ તમે જોવો તો ખરી બધા અત્યારે. ઓ હે
ઓય બાપા, એ ટ્રાફિક તો જોઈ.
અહીંયા જો સ્ટીકર નહીં, નાની નાની પતંગો હે. અહીંયા જો કઈડી કઈડી આ બધી પતંગનું જ લાગે બધી. ઓ હે અહીંયા જોઈ લે આ બધી હું નાની ફિરકી ને મોટો પતંગ ને આ પતંગ તો જો કેવડો મોટો હે. સૌથી મોટા મોટો પતંગ જોઈ લો. ઓ હે વાહ ભાઈ વાહ. હા પણ તું કેમ અગાઉ પેલા પાવું પડે સમજ્યા?
દસ દી અગાઉ, દસ દી તમારે દેવાનું તો પાઈ દે, નકર બસ નો વારો આવે. પણ બહુ વહેલું પવાય નહીં.
મિત્રો ટ્રાફિક એટલી છે ને કે આપણે ગાડી ત્યાં મૂકીને એ નહીં જડે, કારણ કે શેરીએ શેરીએ પતંગોના દોરા ને એવું બધી વસ્તુ છે. હજી મિત્રો ઉત્તરાયણની વાર છે ને તોય એટલી બધી ટ્રાફિક છે. તમે વિચાર કરો ઉત્તરાયણ આવી છે ત્યારે તો કેટલી ટ્રાફિક હશે, પગ મૂકવાની જગ્યા નથી હોતી. જો નાની નાની પતંગ નહીં ફિરકી છતાં કેવી રંગબેરંગી કલર વાળી ફિરકી જો, રંગબેરંગી કલર વાળી પતંગો જો.
સજાવટ માટેની છે, શોરૂમમાં મૂકવું હોય ને તો હાલે.
આ બીજી શેરી એમ ને? એક શેરી માટો મારી લી, એક શેરી માટો મારી લીધો, હવે આ બીજી શેરી માટો મારવાનો છે.
ઘડીક પછી આવો.
જ્યાં દોરા પવરાનું કામકાજ ચાલુ છે.
હા,
છે અહીં જરા માસ્ક ને ફિરકા ને માસ્ક. રેલગાડી ઊભી હો ભાઈ. ભાઈ ક્યાં જતી છે આ રેલગાડી? નવસારી.
ખાલી લાગે, ખાલી.
હજી ઉપડવાની ચારી છે, પેસેન્જર ભરાય પછી જાય ને. આ રવિવારે એને રજા છે. તો ભાઈ આજે છે રવિવાર, એટલે તમામ લોકો નેરવાળા મેલડી માતાજીના પેલા દર્શન કરી ગયો. જો તો મિત્રો અત્યારે જો સાડા પાંચ વાગી ગયા ને સાડા પાંચનો વ્યૂ તમે જો, બધા પતંગ સગાવે છે. જો કેટલી બધી પતંગ સગે. તો મિત્રો આવી રીતે કંઈક ડગરવડમાં બધી પતંગો અને ફિરકા અને દોરા ને બધું મળે છે. બાકી કાંઈ નહીં મિત્રો, અત્યારે સાંજ થઈ ગઈ છે, આજ માટે એટલું જ છે. અને તમને મારા આજનો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. અને બાકી બધાને જય માતાજી.